જનહિતલક્ષી યોજનાઓના લાભથી કોઈ વ્યક્તિ વંચિત ન રહી જાય એ ઉદ્દેશ્ય સાથે સરકારની વિવિધ 17 જેટલી યોજનાનો પ્રચાર પ્રસાર કરતો વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ પાટણ જિલ્લામાં ફરી રહ્યો છે. આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું સિધ્ધપુર તાલુકાના મામવાડા ગામે આગમન થયું હતું, ત્યારે રાજ્યના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ગ્રામજનોએ રથનું સ્વાગત કર્યું હતું.
મને આંગણવાડીની બહેનો દ્વારા દર મહિનેના ચોથા મંગળવારે પૂર્ણાશક્તિના પેકેટ આપવામાં આવે છે, જે મારા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. દર મહિનાના ચોથા મંગળવારે પૂર્ણા દિવસ ઉજવવામાં આવે છે અને પૂર્ણા શક્તિના પેકેટમાંથી મને અલગ અલગ વાનગીઓ બનાવતા શીખવાડવામાં આવે છે, જે મારા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે અને તેમાંથી મારું હિમોગ્લોબિન જળવાઈ રહે છે.
2 મહિના પહેલાં મને એપેન્ડિક્સ દુખતી હતી, તો મેં પાલનપુર ખાતે ડિવાઇન હોસ્પિટલમાં મેં મારું ઓપરેશન કરાવ્યું છે. ભારતની સૌથી મોટી યોજના PMJAY એ મારા માટે અને સૌના માટે વરદાન સાબિત થઈ છે.